સુરતમાં મગોબ-ડિંડોલી B R T S route પર રોંગ સાઈડમાં આવતી કારે સ્વિંગ ગેટ તોડી નાખતા પોલીસ ફરિયાદ. પાલિકાના બીઆરટીએસના સુપરવાઇઝરે ગોડાદરા પોલીસ મથકમાં કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બીઆરટીએસ રૂટમાં અકસ્માત માટે પાલિકા સાથે લોકો પણ જવાબદાર. પોલીસ જાહેરનામાનો અમલ કડકાઈથી કરાતો ન હોવાથી બીઆરટીએસ રૂટમાં અનેક ખાનગી વાહનો દોડી રહ્યા છે. પાલિકા પોલીસ કડકાઈ નહીં દાખવે અને લોકોમાં જાગૃતિ ન આવે તો વધુ અકસ્માતની ભીતિ. સુરતના પાલિકાના બીઆરટીએસ રૂટમાં છેલ્લા કેટલાક વખતથી અકસ્માતની સંખ્યા વધી રહી છે. પાલિકાના બીઆરટીએસ અને સિટી બસ રૂટમાં જે અકસ્માત થાય છે તેના માટે બસ ઓપરેટરના ડ્રાઈવર ઉપરાંત પોલીસ અને પાલિકા સાથે લોકો પણ એટલા જ જવાબદાર છે. પાલિકાના બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ તેનો અમલ કડકાઈથી ન થતો હોવાથી શહેરમાં બીઆરટીએસ રૂટમાં બેફામ રીતે ખાનગી વાહનો દોડી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.